નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 22 મે 2025ને ગુરુવારના રોજ આવી ગઈ ખુશખબરી. 72 કલાક પછી હવે આ 6 રાશિના લોકોનું ચમકી જશે ભાગ્ય, નવી નોકરી, ધનવાન બની જશે. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ મેષ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જેમ જેમ તમારી આવક વધશે તેમ તેમ તમારું મનોબળ પણ મજબૂત થશે. કાર્યસ્થળ પર સારા સંબંધો જાળવવાથી તમને ફાયદો થશે. નસીબ તમારી સાથે રહેશે અને મિત્રો, તમારું ભાગ્ય આજે 85% સાથ આપી રહ્યો છે. આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે અને તમે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેશો. તમારી લાયકાતને કારણે તમને સારી નોકરી મળી શકે છે. તમારે આ તકનો લાભ લેવો જોઈએ અને તમારા ક્ષેત્ર વિશે વધુ જ્ઞાન મેળવવાનો પ્રયાસ કરવો જોઈએ. આજે મિત્રો, ભાગ્ય તમને 72% સાથ આપી રહ્યો છે. આગળની જે મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. તમારો ઉત્સાહ વધી શકે છે. નવા લોકો તમારી સાથે જોડાઈ શકે છે. સંબંધો સાથે જોડાયેલા ઘણા પાસા તમારા માટે ખાસ હોઈ શકે છે. જો તમે કોઈ સંબંધને મજબૂત બનાવવા અથવા તૂટતા સંબંધને બચાવવા માટે કોઈ સલાહની જરૂર હોય તો આ તમારા માટે સારો સમય હોઈ શકે છે. મિત્રો, આજે ભાગ્ય તમને 89% સાથ આપી રહ્યો છે. આગળની મિત્રો જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. દિવસની શરૂઆત થોડી નબળી રહી શકે છે. ખર્ચ વધશે, સ્વાસ્થ્ય થોડુંક નબળું રહેશે, માનસિક તણાવ રહેશે, પરંતુ લગ્ન જીવનમાં ખુશી રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ મળશે અને તમારા પ્રેમ જીવનમાં કેટલીક સમસ્યાઓ પણ આવી શકે છે. મિત્રો, આજે ભાગ્ય તમને 86% સાથ આપી રહ્યું છે.
આગળની મિત્રો જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોનો દિવસ સામાન્ય રહેશે. ભાવનાત્મક રીતે નવી ઉર્જાનો અનુભવ થશે. કોઈ જૂનો મિત્ર કોઈ રીતે તમારો સંપર્ક કરશે અને તમને યાદગાર ક્ષણોમાં લઈ જશે. વિરોધીઓ સક્રિય થઈ શકે છે, જેના કારણે વિવાદની સ્થિતિ સર્જાશે. આગળની જે મિત્રો જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ દિવસ સારો રહેશે. દિવસ સામાન્ય રીતે પસાર થઈ શકે છે. તમારું વલણ ખૂબ જ સહાનુભૂતિપૂર્વક અને લવચીક હોઈ શકે છે. તમે મોટાભાગની બાબતોને ઊંડાણમાં જઈને જ સમજી શકશો. માતા પિતા સાથેના સંબંધોમાં સુધારો થવાની શક્યતા છે. તમારી સલાહ મિત્રને ખૂબ જ મદદ કરી શકે છે. મિત્રો, આજે ભાગ્ય તમને 86% સાથ આપી રહ્યું છે. આગળની જે મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોનો દિવસ સારો રહેશે. આ તમારા પ્રેમ જીવન માટે શ્રેષ્ઠ દિવસોમાં એક રહેશે. બપોર પછી પરિસ્થિતિ થોડીક બદલાશે અને તમારા ખર્ચમાં વધારો થશે. પારિવારિક વાતાવરણ તમારા માટે ખુશીઓ લાવશે. ભાઈ બહેનોને શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. અને મિત્રો, ભાગ્ય આજે તમને 62% સાથ આપી રહ્યું છે. અને મિત્રો, હવે જે આગળની રાશિ આવે છે ભાગ્યશાળી રાશિ, એ રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો આજે ખુશીમાં જોવા મળશે અને તેમના ભાઈ બહેનોનો સાથેના સંબંધો મધુર રહેશે. જો તમે આવા સારા કાર્યો માટે થોડોક સમય સમર્પિત કરો છો તો તમને ઘણા સકારાત્મક ફેરફાર લાવી શકો છો. આવનારા દિવસોમાં કોઈ મોટા સમાચાર મેળવવાની શક્યતા છે. આજે મિત્રો તમને ભાગ્ય 98% સાથ આપી રહ્યું છે. હવે મિત્રો, જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને આજે ફાયદો થવાની સંભાવના છે. શુભ સંકેતોથી સલાહ લો જે તમને લાભ કરશે. તમે સામાજિક રીતે પણ ખૂબ સક્રિય રહેશો. તમે ભાવનાત્મક રીતે ઉત્સાહિત રહેશો. તમને તમારામાં સંપૂર્ણ વિશ્વાસ હશે અને તમે બીજાઓમાં પણ વિશ્વાસ હશે. તમારા મનમાં નવા વિચારો પણ આવશે. આજે મિત્રો ભાગ્ય તમને 61% સાથ આપી રહ્યું છે. હવે મિત્રો, જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. ખર્ચા વધારે થશે છતાં તમે ખુશ રહેશો. તમારા પ્રિયજનોનો સાથ સારો વ્યવહાર કરો અને આવતીકાલે વધુ સારી બનાવો. વિવાહિત જીવન માટે દિવસ ખૂબ જ સારો રહેશે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક જઈ શકો છો. આજે મિત્રો, ભાગ્ય તમને 51% સાથ આપી રહ્યું છે. આગળની મિત્રો, હવે ભાગ્યશાળી રાશિ આવે છે, એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોનો દિવસ સામાન્ય રહેશે. પરિવાર તરફથી સહયોગ મળશે. કાર્યસ્થળ પર અનુકૂળ પરિસ્થિતિઓને કારણે તમે ખુશ રહેશો. વ્યવસાય કરતા લોકોને જબરજસ્ત નાણાકીય લાભ મળશે. તમારા લગ્ન જીવનમાં ખુશીઓ રહેશે. આજે મિત્રો, ભાગ્ય તમને 86% સાથ આપી રહ્યો છે. હવે મિત્રો, જે ભાગ્યશાળી રાશિની આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. તમે નસીબદાર હોઈ શકો છો. આવતીકાલના સંજોગો અને તમે જે લોકોને મળશો તે તમને કાંઈક નવું કરવા માટે પ્રેરણા આપી શકે છે. આ સમયે કરવામાં આવેલા પ્રયત્નોમાં સફળતા મળવાની પૂરેપૂરી શક્યતા વધુ હોઈ શકે છે. આજે મિત્રો, ભાગ્ય તમને 95% સાથ આપી રહ્યું છે. અને મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.